અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા દ્વારા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ બાબરકોટ પ્રાથમિક શાળા અને બાબરકોટ માધ્યમિક શાળા બંને બિલ્ડિંગ વખતે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત વિશેષ હાજરી આપતા જિલ્લા પંચાયતના સભ્ય કરશનભાઈ ભીલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કરશનભાઈ પરમાર, ગામના સરપંચ અનકભાઈ સાખટ, ગામના આગેવાનો તેમજ તલાટી મંત્રી ભરતભાઈ ભરવાડ, અધિકારી કલ્પેશભાઈ ચાવડા, એસએમસીના અધ્યક્ષ અને વાલીગણે હાજરી આપી હતી. પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા દ્વારા ખૂબ જ સરસ રીતના કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. આંગણવાડીના બાળકો ધોરણ એકના બાળકોથી ધોરણ નવના બાળકોને પ્રવેશ કરાવી અને સંપન્ન કરવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ ભગવાન ભરવાડ, Azad Media Live, Jafrabad.
અ, શ્રી કરશનભાઈ ભીલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર, અ, લાયઝન અધિકારી શ્રી અલ્પેશભાઈ ચાવડા, અ, ગામના સરપંચ શ્રી અનકભાઈ સાંખટ, એસએમસીમાંથી કડવાભાઈ, ભાણાભાઈ તથા ગામના અન્ય સભ્યો શ્રી ગોવિંદભાઈ, જગદીશભાઈ, દીપુભાઈ ધુંધળવા ઉપસ્થિત રહ્યા. અને આ કાર્યક્રમની અંદર બાલવાટિકા, આંગણવાડી અને ધોરણ એકની બાળી બાલિકાઓ અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કન્યા કેળવણી રથયાત્રાની અંદર અ, શરૂઆતમાં બે હજાર આઠના વર્ષની અંદર શરૂઆત થઈ અને બે હજાર દસમાં માનનીય આપણા વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવેલા અને બે હજાર દસમાં અઢાર છ બે હજાર દસના રોજ માનનીય મોદી સાહેબના હસ્તે આ શાળાને ખૂબ બિરદાવવામાં આવી. એ કાર્યક્રમને આગળ વધારતા આજરોજ આ કાર્યક્રમને સુપેરે સંપન્ન કરવામાં આવ્યો અને આજરોજ તમામ બાળકોનો પ્રવેશ અહીંયા કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું. છેલ્લે વૃક્ષારોપણ કરી અને વાલી મિટિંગ કરી અને કાર્યક્રમને સંપન્ન કર્યો.